નમસ્કાર, the debate show સાથે હું છું દેવાંશી અને ગઠબંધનના સમાચાર સામે આવ્યા. હજુ પણ જો કે લગભગ હું સમજુ છું ત્યાં સુધી દેશમાં ઉપરના લેવલથી ગઠબંધન આ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની વચ્ચે થઈ ગયું છે, પણ ડિબેટમાં બંને સાથે નથી બેસતા, બંનેને કિટ્ટા છે, પણ છતાંય ગઠબંધન થઈ ગયું છે. અને એટલે જ નિશાંતભાઈ, ગઠબંધન માટે અભિનંદન આપું કે શું કહું, મને થોડું કન્ફ્યુઝન છે આમાં કે ડિબેટમાં જોડે નથી બેસતા અને ચૂંટણી જોડે લડવાના છો.
ના ના દેવાંશીબેન, બિલકુલ તમારે અભિનંદન જ પાઠવવો જોઈએ, કારણ કે આ ભારતીય જનતા પાર્ટીના ઘમંડી લોકો એવું બોલતા હતા અત્યાર સુધી કે ઇન્ડિયા ગઠબંધન તો થવાનું જ નથી, આ તો ફેક ગઠબંધન છે, આ લોકો તો એક સાથે માત્ર ભ્રષ્ટાચાર કરવા માટે આવ્યા છે. અને જ્યારે એક પછી એક પાર્ટીઓ સાથે ઇન્ડિયા ગઠબંધન સક્સેસફુલી સમાજવાદી પાર્ટી સાથે, આરજેડી સાથે, ડીએમકે સાથે, જેએમએમ સાથે અને હવે આમ આદમી પાર્ટી સાથે અને શોર્ટ ટાઈમમાં ટીએમસી સાથે જે રીતે થયું, એ રીતે ભારતીય જનતા પાર્ટીના ખેમામાં હડકંપ મચી ગઈ છે. કારણ કે ટાર્ગેટ તો એ લોકો ઘમંડના કારણે ત્રણસો સિત્તેર ચારસો સીટોનો લઈને બેઠા છે, એ ટાર્ગેટ પૂરો તો થઈ નહીં શકે, કારણ કે ભારત દેશમાં ત્રણસો થી વધુ સીટો એવી હતી બે હજાર ઓગણીસમાં કે જ્યાં આ અમારી સાથી પાર્ટીઓ અંદર અંદર લડ્યા હતા ચૂંટણી, એટલે જે વોટ હતા એ ડિવાઈડ થઈ ગયા હતા.
હમ
કારણ કે ભારત દેશની બે હજાર ઓગણીસની પરિસ્થિતિમાં હાલની તારીખે પણ ભારતીય જનતા પાર્ટીને તો માત્ર આડત્રીસ ટકા વોટ શેર મળ્યા છે, બાકીના બાસઠ ટકા તો નોન બીજેપી વોટર્સ છે.
હમ હમ
ભલે એનડીએ ના બેતાલીસ ટકા ટોટલ તેતાલીસ ટકા હોઈ શકે, પરંતુ નોન બીજેપી વોટર્સની તાદાદ ભારત દેશમાં વધારે છે. એ નોન બીજેપી વોટર્સ કન્ફ્યુઝ થઈ જતા હતા અને દસ હજાર વોટ સમાજવાદી પાર્ટીને આપતા હતા, દસ હજાર વોટ આઈએનસીને આપતા હતા અને એના કારણે અઢાર હજાર વોટથી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર સીધે સીધો જીતી જતો હતો. એટલે કોમન મિનિમમ પ્રોગ્રામ બનાવવા દેશમાં આવશ્યક હતો. આજે દેશમાં જે તાનાશાહીનો માહોલ છે, અમારી સાથી પાર્ટીઓના નેતાઓને જેલમાં પૂરી દેવામાં આવે છે, ઈડી સીબીઆઈ નો ઉપયોગ કરીને એમને હેમખેમ કરીને સરકારો તોડી દેવામાં આવે છે. પાર્ટી હવે તો નવું શીખ્યા છે, પાર્ટી તોડી નાખવાની આખી નાખી. પહેલા સરકારો તોતાડતા, હવે પાર્ટીઓ તોડી નાખે, એનસીપી તોડે, શિવસેના તોડે. એટલે આ રીતે રાજકારણ ના હોય. દેશને આજે દેશમાં આજે કેટલી બધી પરિસ્થિતિઓનું નિર્માણ થયું છે અને એની માટે ઇન્ડિયા ગઠબંધનની ખૂબ જ આવશ્યકતા હતી, કારણ કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ અને અમારી સાથીદાર પાર્ટીઓ, અમે ભાજપની જેમ મોદી ઉપર ચૂંટણી ચૂંટણી નથી લડતા, અમે મુદ્દા ઉપર ચૂંટણી લડવા માટે નીકળ્યા છે.
હમ હમ
આ દેશમાં જ્યારે તમે જુઓ કે ચંદીગઢમાં શું થયું, ચંદીગઢમાં આમના પ્રિસાઇડિંગ ઓફિસરે આઠ આઠ બેલેટ પેપરને ખરાબ કરી નાખ્યા અને જ્યાં આમ આદમી પાર્ટીને કોંગ્રેસના વીસ સભ્યો હતા એને તોડીને પોતાનો મેયર બનાવી દીધો.
હમ
ભારત દેશની સર્વોચ્ચ અદાલત સુપ્રીમ કોર્ટ અને સુપ્રીમ કોર્ટના સુપ્રીમ ન્યાયાધીશે કેવું પડ્યું ચંદ્રચૂડ સાહેબે કે ભાઈ આ ખોટું થયું છે, આ અવૈધ છે અને આ રીતે લોકશાહીને તમે બરબાદ ના કરી શકો.
હમ
આટલું મોટો બહોળો એક્ઝામ્પલ દેશમાં જયારે સામે હોય તો ઇન્ડિયા ગઠબંધન મજબૂતીથી લડે અને મજબૂત જે વિરોધ પક્ષની અત્યારે પરિસ્થિતિ છે એ પણ મજબૂત બનશે.
હમ હમ ઠીક છે, ઠીક.
આગામી ચૂંટણીમાં અમે હેમ કેમ કરીને સરકાર બનાવવાની પણ અમે જે કોશિશ કરવાના છે એને એ વિષય ઉપર અમે આગળ વધી રહ્યા છે.
ઓકે ઓકે બે ત્રણ પેટા પ્રશ્નો છે પણ પછી આવું છું. શ્રદ્ધાબેન, સી આર પાટીલે પ્રતિક્રિયા આપી અને કદાચ પહેલી વાર એવું છે કે ચૈતર વસાવા પર પણ બોલી રહ્યા છે. સી આર પાટીલનું બોલવું જ બતાવે છે કે ઇન્ડિયા ગઠબંધન હવે ગુજરાતમાં મહત્વનું થયું છે.
દેવાંશીબેન, જ્યારે આપ ઇન્ડી ગઠબંધનની વાત કરી રહ્યા છો અને સ્પેસિફિકલી ગુજરાતની વાત કરી રહ્યા છો, પહેલી વસ્તુ તો આખા ભારતમાં આનું ક્યાંય અસ્તિત્વ નથી. તમે જોઈ ચૂક્યા છો કે સીટ શેરિંગને લઈને અને કોઈ પણ કોમન મિનિમમ પ્રોગ્રામ અને એજન્ડાને લઈને એ લોકોના નેતાઓએ ક્યારેય કોઈ પણ પ્રકારનું નિવેદન આપ્યું નથી. અને આ તો ઇન્ડી મહાગઠબંધન આજે નથી બન્યું, બે હજાર ઓગણીસની અંદર પણ જો કદાચ નિશાંતભાઈને યાદ ના હોય તો તમામે તમામ લોકો એનડીએ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને બીજેપી વિરુદ્ધ લડ્યા હતા. એક બહુ જ મોટા પ્લેટફોર્મ ઉપર એક લાર્જર ફ્રેમ હતી કે જ્યાં શ્રીમતી સોનિયા ગાંધીજી, મમતાજી, માયાવતીજી, અરવિંદ કેજરીવાલજી, દક્ષિણના તમામે તમામ જે વખતના નેતાઓ હતા, બધા લોકો એકબીજાનો હાથ આમ મસ્ત પકડતો ફોટો હતો. ખાલી નામ નહોતું અપાયું, પણ એક ઠગબંધન ત્યારે પણ હતું અને આજે પણ છે. સી, મુદ્દો અહીંયા શું છે કે જો તમે ગુજરાતની સ્પેસિફિક વાત કરતા હો તો તમે અહીંયા જુઓ તો વોટ શેર એ ચોપન ટકા છે. એકસો છપ્પન વિધાનસભા અમે લોકો જીત્યા છીએ. આમ આદમી પાર્ટી કેટલી જગ્યાએ ડિપોઝિટ ગુલ ગુમાવી છે? એકસો છવ્વીસ ની અંદર ડિપોઝિટ ગુલ છે. ચુમ્માલીસ જેવી સીટોની ઉપર તો કોંગ્રેસે પોતાની ડિપોઝિટ નથી કરી. અને દુઃખની વાત એ છે કે જે કોંગ્રેસ પોતાની જાતને આ દેશની વર્ષો જૂની પાર્ટી કહે છે, રાષ્ટ્રીય પાર્ટી કહે છે, આજે ભીખ માંગે છે અને સીટ શેરિંગની વાતો કરે છે. હજુ સુધી એણે પોતાની વિચારધારા કે એજન્ડા છે એ લોકતંત્રમાં ક્લિયર નથી કર્યા, લોકોને નથી કર્યા. બીજી
કોંગ્રેસ ભીખ માંગે છે સીટની, એવું કહેવા માંગો છો તમે? તમે બોલ્યા ભીખ માંગે.
બિલકુલ, તમે જો ક્લેમ કરો કે તમે આ દેશની સૌથી જૂની, સો વર્ષ જૂની પાર્ટીનો ક્લેમ કરી રહ્યા છો, ત્યારે તમે તમારી વિચારધારાને એટલી મજબૂતી ઉપર નથી લઈ આવી શક્યા કે તમારે દરેક જગ્યાએ ગઠબંધન ઠગબંધન કરવું પડે છે.
હમ
તમને પશ્ચિમ બંગાળની અંદર હજુ સુધી એમનું શું છે સ્ટેટસ ખબર નથી. બિહારમાં જે થયું છે આપે જોઈ લીધું છે કે શું થયું છે. અહીંયા ગુજરાતની અંદર પણ એમણે જે આજે મહા જે પેલું ગઠબંધન ઠગબંધન કર્યું છે, એમાં જે એક બીજી પાર્ટીના જે પ્રમુખ છે તો કંઈક જામનગર અને જુનાગઢને કદાચ લોકસભા માંગી રહ્યા હતા, તો અરવિંદ કેજરીવાલ જે અત્યારે ઈડીની એમની પર નથી થઈ તપાસ થઈ રહી છે, એનાથી ભાગતા ફરે છે, એમણે એ સુવિધા બી નથી આપી. તો સી, અહીંયા ભ્રષ્ટાચાર એટલા માટે મુદ્દો મહત્વનો બની જાય છે કે આ લોકો પોતાના અસ્તિત્વની, પોતાના પરિવારની પાર્ટી છે. આ બધી પાર્ટીઓ મોસ્ટલી પરિવારવાદની પાર્ટી છે કે ભાઈ મારા બાળકો સેટ થઈ જાય, મારા ચાચા ભતીજા, મારા ઘર ઘરના લોકો સેટ થઈ જાય અને પોતાનું અસ્તિત્વ બચાવવા માટે ભેગા થયા છે. ક્યાંય ભારત દેશના સાર્વભૌમત્વની ભારત માટે, હું તમને એક જ વસ્તુ પૂછું દેવાંશીબેન, હું આજનું યુથ છું, મોદીજી જે કરવાના છે, જે ગેરંટી પર કામ કરવાના છે, ઓલવેઝ કહે છે કે હું ભારત માટે આ કરીશ. અમારી અમારી પાસે જયારે સત્તા નહોતી ત્યારે અમે કહ્યું, અમારી પાસે ઓગણીસો એસી માં સત્તા નહોતી તો અમારી પાસે પોલિટિકલ એસ્પિરેશન હતું કે ત્રણસો સિત્તેર પાંત્રીસ એની કલમ દૂર કરીશું, ભગવાન રામનું ભવ્યથી ભવ્ય મંદિર બનાવીશું. જ્યારે સત્તા આવી ત્યારે અંત્યોદય સુધી ગયા, મોદીજીની ગેરંટી કામ કર્યું.
ઓકે,
આ લોકોનો મુદ્દો શું છે?
પહેલા એ તો નક્કી કરે.
વાત સાચી છે.
એટલે જનતા જનાર્દનને ખબર.
નહીં નહીં, હા, એ પ્રશ્ન મહત્વનો છે. હું એનાથી એક્ઝેક્ટ લઈ જાઉં. નિશાંતભાઈ, એ જવાબ તો આપવો પડે કે ભારતીય જનતા પાર્ટી તો જનસંઘ છોડી દો, એંશી પણ છોડી દો, એની પહેલાથી શ્યામા પ્રસાદ મુખર્જીના સમયથી એ લોકો સ્પષ્ટ છે. શ્યામા પ્રસાદ મુખર્જી તો પહેલી સરકારમાંથી પણ એટલે નીકળ્યા કે કાશ્મીર પર એમને જવાબ જોઈતો હતો. તો એમનો એજન્ડા, મુદ્દો, વિચારધારા આટલા વર્ષોથી એના એ છે. કોંગ્રેસ તો વારંવાર બદલાઈ, નહેરુની કોંગ્રેસ એને એ ખતમ થઈ, ઇન્દિરા કોંગ્રેસ આવી, એના પછી રાજીવ ગાંધીના વિચારો આવ્યા, હવે સોનિયા ગાંધી વાળી કોંગ્રેસ છે, એના પછી હવે રાહુલ ગાંધી વાળી કોંગ્રેસ છે. પણ વિચાર શું?
દેવાંશીબેન, સૌથી પહેલા તો એકસો સાડત્રીસ વર્ષ જૂની ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની ભારતીય જનતા પાર્ટી સામે જે લડાઈ છે, કોઈ પર્સનલ લડાઈ નથી, એ માત્ર ને માત્ર વિચારધારાની લડાઈ છે. આજ ભારતીય જનતા પાર્ટીના જે એન્સ્ટર કહેવાય એ લોકોએ તો મુસ્લિમ લીગ સાથે સિંધ પ્રાંતમાં અને બંગાળ પ્રાંતમાં સરકારો બનાવેલી છે. આ લોકોને સરકારની લાલચ તો દેશ દોઢસો વર્ષ જૂની છે કે સરકાર બનાવવા માટે મુસ્લિમ લીગ, જેને આપણા દેશના બે ભાગલા કર્યા, જેને પાકિસ્તાનનું સર્જન કર્યું, એવી પાર્ટીઓ સાથે તો આ લોકોએ સરકારો બનાવીને સરકારો ચલાવેલી છે. આગળ વધુ, જે રીતે આપણા બેન શ્રદ્ધાબેને સરસ મજાની વાત કરી, એમને ઇન્ડિયા બોલતા શરમ આવે છે. ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓને ઇન્ડિયા બોલતા એટલી બધી શરમ આવે છે, એટલો પ્રોબ્લેમ છે એમને ઇન્ડિયા શબ્દથી કે ઇન્ડી ઇન્ડી ગઠબંધન કરે તો પછી અમે બી એનડી ગઠબંધન બોલવાનું ચાલુ કરીએ. તમે એને હટાવાય હટાઈને અલાયન્સ ને આ બધું તમે જે વ્યાખ્યા આપી રહ્યા છો તો એનડી ગઠબંધન બોલવાનું ચાલુ કરી દેવું જોઈએ. કેમ આપણે એનડીએ બોલીએ છીએ? એટલે આવું ના હોય. ઇન્ડિયા ગઠબંધન એ ભારત દેશના નાગરિકો માટે બનેલું ગઠબંધન છે. ઇન્ડિયા ગઠબંધન સક્સેસફુલી તમામ રાજ્યોમાં આગળ વધી રહ્યું છે. તમે મોદી ગેરંટીની વાત કરો છો દેવાંશીબેન, દેશમાં દર કલાકમાં એકાવન મહિલાઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે. દેશમાં દર કલાકે એક ખેડૂત મિત્ર આત્મહત્યા કરી રહ્યો છે. દેશમાં તમે જુઓ કે બાળકો ઉપર થતા અત્યાચાર ના કારણે દર કલાકે ઓગણીસ સુસાઇડ થઈ રહી છે. આ બધા એનસીઆરબી ના આંકડા આપી રહ્યો છું.
નહીં નહીં, પ્રશ્ન શું?
આની માટે મોદી ગેરંટીની જરૂર નથી, આની માટે ઇન્ડિયા ગઠબંધનની ગેરંટીની જરૂર છે દેશની જનતાને.
ઓકે, પણ શું ગેરંટી, શું ગેરંટી એક્ઝેક્ટલી? એટલે આવીને કરવા શું માંગો છો?
બેરોજગારી, બિલકુલ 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 બિલકુલ.
ચલો માની લઈએ આવી ગયા સરકારમાં.
હું તમને એક સિમ્પલ એક્ઝામ્પલ આપું. અમારી ગઠબંધનની સાથીદાર પાર્ટી આરજેડીએ નીતિશ કુમારજી સાથે દોઢ વર્ષ સરકારમાં રહ્યા બિહારમાં. આ દોઢ વર્ષમાં જેટલી ત્રણ લાખથી વધુ સરકારી નોકરીઓની ભરતી થઈ એ ભારતીય જનતા પાર્ટી નીતિશ કુમાર સાથે રહીને ક્યારેય ના કરી શકી. તમે જો કે રાજસ્થાનમાં અમારી સરકાર ચારસો પાંચસો રૂપિયામાં ગેસનો બોટલ આપતી હતી, એ જ વસ્તુ ભારતીય પાર્ટી સાડી ચારસોમાં કન્ટિન્યુ કર્યું, પણ ગુજરાતની માતા બહેનોને સાડી ચારસો રૂપિયામાં ગેસનો બોટલ ક્યારે નહીં આપવાનો? તમે જો કે અમાર અમે લોકો માટે કામ કરવા માટે માંગીએ છીએ.
નહીં, આપણે દેશની ચૂંટણીની વાત કરીએ છીએ, દેશની ચૂંટણી.
અમે પર્ટિક્યુલર ઉદ્યોગપતિઓને સાથ સરકાર, હું દેશની ચૂંટણી એટલે તો હું તમને રાજ્ય વાઇઝનો આંકડો આપ્યો. દેશમાં આજે તમે જો બેરોજગારીનો આંકડો, દેશમાં આજે ખેડૂતો ઉપર રસ્તા ઉપર છે, ખેડૂતો માગી શું રહ્યા છે? માત્ર એમના પચાસ હજાર લાખ રૂપિયાના દેવા માફી. જો કિસાન પીએમ કિસાન નિધિ છ હજાર રૂપિયા વાર્ષિક જે પ્રધાનમંત્રી આપે છે, એનાથી ખરેખર જો ખેડૂતોને ફાયદો થતો હોત કે એમની આવક બમણી બમણી થઈ હોત તો આજે રોડ ઉપર ના હોત ને.